નીટ પેપર લીક મામલે સીજીઆઈની બેન્ચ દ્વારા સુનાવણી ચાલુ. કેન્દ્રએ કહ્યું, પેપર લીકના કારણે અમુક વિદ્યાર્થીઓના પરફોર્મન્સ મોટા ફેરફાર થયા હોવાના આરોપોમાં કોઈ તથ્ય નહીં. તો પરીક્ષા રદ કરાવવા મામલે સીજેઆઈએ સાંભળ્યો અરજદારના વકીલનો પક્ષ. ચાંદીપુરા વાયરસના વધતા કેસોની વચ્ચે રાજ્ય સરકાર એક્શન મોડમાં. આરોગ્ય વિભાગની સમીક્ષા બેઠક ચાલુ. તમામ જિલ્લાઓ અને મહાનગરના આરોગ્ય અધિકારીઓ ઓનલાઈન માધ્યમથી જોડાયા. સ્થિતિને કાબૂમાં લેવા અંગેના પ્રયાસો પર થઈ રહી છે ચર્ચા. ડ્રગ્સ વિરોધી ઝુંબેશમાં ગુજરાત એટીએસને મળી મોટી સફળતા. સુરતના પલસાણાની ફેક્ટરીમાંથી રૂપિયા એકાવન કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત. યુનાની ફેક્ટરીમાં દરોડા દરમિયાન એમડી ડ્રગ્સ બનાવવાનું ઝડપાયું રો મટીરીયલ. બે આરોપીઓની ધરપકડ તો એકની કરાઈ અટકાયત. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા અને રાજકોટ ખાતે કુલ સત્તર સ્થાનો પર પંદર હજાર શ્રમિકો માટે મૂળભૂત સુવિધા સાથે હંગામી આવાસો કરાશે ઊભા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદથી કર્યું ખાતમુહૂર્ત. શ્રમિક બસેરા પોર્ટલનો પણ કરાવ્યો શુભારંભ. સ્થાનિક શાસનના ઓડિટ માટે આધુનિક અને પદ્ધતિસરની તાલીમ હવે રાજકોટ ખાતે થશે ઉપલબ્ધ. વૈશ્વિક કક્ષાના ઓડિટ તાલીમ કેન્દ્રનું કરાયું લોકાર્પણ. સીએજી મુર્મુએ કહ્યું, કોર્પોરેટ અને પંચાયતી રાજના વિશિષ્ટ માળખાને સુદૃઢ બનાવવા માટે આ ઇન્સ્ટિટ્યૂટ બનશે મદદરૂપ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની મહેર યથાવત. દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરમાં દોઢ ઇંચ વરસાદ. નવસારીના ગણદેવીમાં અંબિકાદેવી બે કાંઠે વહેતા નદી કાંઠે આવેલા ગામોને કરાયા સાવચેત. તાપીમાં ખેતીલાયક વરસાદથી ધરતીપુત્રોમાં આનંદની લાગણી. રાજ્યમાં વરસાદની ઘટ વચ્ચે સરદાર સરોવર ડેમમાં પાણીનો જળસંગ્રહ ચોપન ટકાથી વધારે. રાજ્યના કુલ બસો ને છ જળાશયોમાં કુલ જળસંગ્રહ શક્તિના પાંત્રીસ ટકા પાણીનો સંગ્રહ. દક્ષિણ ગુજરાતના જળાશયોમાં સૌથી વધુ આડત્રીસ ટકા, તો પાણીની તંગીવાળા કચ્છમાં હજી માત્ર બાવીસ ટકા જેટલો જ પાણીનો સંગ્રહ. બજેટ પૂર્વે ભારતીય શેરબજારમાં તેજીનો માહોલ યથાવત. સેન્સેક્સ છસો ને છવ્વીસ આંકના ઉછાળો, નિફ્ટી ચોવીસ હજાર આઠસોની સપાટી પાર. IT, FMCG, bank શેર્સમાં ચમકારો. ચાંદીના ભાવમાં તેરસો રૂપિયાનો કડાકો. ડોલરની સામે રૂપિયો છ પૈસા નબળો.